abpasmitaના ડિજિટલ પ્લેટફોર્મમાં સ્વાગત છે આપનું. હું છું આપની સાથે સીમા અને આજે હું આપના માટે લાવી છું એબીપીના પ્લેટફોર્મ પર એક એવા સિંગર કે જેને તમે વર્ષોથી ચોક્કસથી સાંભળતા આવ્યા છો. બેબીને બોર્નવિટા પીવડાવવાની વાત હોય કે પછી ગુજરાતની અસ્મિતા બતાવતું ગીત હોય, ઊની ઊનો રોટલો ને સાથે ઠંડી ઠંડી છાશવાળું ગીત હોય કે આ ઉપરાંત તમે ગઝલ પણ સાંભળી હશે એમની અને ફોક સોંગ પણ સાંભળ્યું હશે અને સાથે ક્લાસિકલ સોંગ પણ સાંભળ્યું હશે. જી હા, ગુજરાતના અરિજીત સિંઘ આપણે જેમને કહીએ છીએ એ જ ઉમેશ બારોટ અત્યારે મારી સાથે છે. ઉમેશભાઈ, abpasmitaના ડિજિટલ પ્લેટફોર્મ પર સ્વાગત છે આપનું.
Thank you so much.
Umeshbhai, સૌથી પહેલાં મારે તમને એ પૂછવું છે કે એક કલાકાર તરીકે આપની જર્નીની શરૂઆત કેવી રીતે થઈ? કારણ કે આપના પપ્પા, કાકા અને લગભગ છેલ્લી બે પેઢીથી તમામ કલાકાર જ છો, ગાયક છો. સંઘર્ષ શું રહ્યો અને શરૂઆત પહેલેથી એમ નક્કી હતું કે ગાયક જ બનવું છે?
એકચ્યુઅલીમાં હું મારા પપ્પા સાથે બચપનથી તબલા વગાડતો. મારી 7 વર્ષની એજ હતી ત્યારથી હું પપ્પા સાથે તબલા વગાડતો. મારે <clears throat> interest મને વધારે રિધમમાં હતો, રિધમ વગાડવામાં. મારા પપ્પાનું આખું ગ્રુપ હતું, લાઈક બરોડા સ્ટાઇલના જે ગરબા થાય છે એ સ્ટાઇલના અમે ગરબા કરતા. અમારું આખું ગ્રુપ એ સ્ટાઇલમાં સુગમ સંગીત, જે સુગમ ગરબા જે ગવાય છે, દેશી સ્ટાઇલની સુગમ, તો એ સ્ટાઇલના ગરબાની આખી અમારી ટીમ હતી. મારા પપ્પા સાથે હું ડ્રમ વગાડતો, ઢોલ વગાડતો, ઢોલક વગાડતો અને આખી રિધમ ટીમ હું એરેન્જ કરતો મારા પપ્પા સાથે. એટલે મારો વિષય વગાડવાનો હતો, મૂળ મારો વિષય વગાડવાનો હતો તબલા. પણ એક સ્પર્ધા હતી લોકગાયક ગુજરાત, એમાં મેં પાર્ટિસિપેટ કર્યું અને કંઈક માતાજીની દયા અને મા બાપના આશીર્વાદને મા બાપના જે કણો હતા ગળામાં, જે લોકસંગીતના કણો જે મને વારસામાં મળેલા છે, જે મને બ્લડમાં મળેલા છે, એ પબ્લિકને ક્યાંક ને ક્યાંક ગમ્યું અને પબ્લિકે મારા વોટ સિસ્ટમ હતી એટલે વોટ કરીને મને પબ્લિકે જીતાડ્યો એ વખતે. અને ત્યાર પછી મારી ગાવાની જર્ની ચાલુ થઈ અને ગાવાની જર્નીની સાથે સાથે મને ફોક મ્યુઝિક તો મારી પાસે મારા બ્લડમાં જ હતું, પણ ક્યાંક ને ક્યાંક અધૂરું લાગતું હતું મને. સંગીત છે પણ હજી હું ક્યાંક ને ક્યાંક અધૂરો છું. તો મ્યુઝિક કોલેજ જોઈન કરી અને મ્યુઝિક કોલેજમાંથી મેં શાસ્ત્રીય સંગીતની તાલીમ લીધી. એ સિવાય પપ્પાને પણ એવી ઈચ્છા હતી કે તમે ક્લાસિકલ મ્યુઝિક શીખો, તમારો બેઝ પાકો હોવો જોઈએ. એટલે 7 વર્ષની ઉંમરથી પણ પપ્પાએ સાથે સાથે મારે તબલાના ક્લાસીસ મેં વિશારદમાં ચાલુ કર્યા હતા અને સાથે સાથે રાગનું પણ જ્ઞાન 7 વર્ષની ઉંમરથી જ મને શીખવાડવા માટે પપ્પા ખૂબ એમની એવી ઈચ્છા હતી કે મારા દીકરાઓ, પપ્પા શીખેલા નથી, પપ્પા ફોક મ્યુઝિક ગાઈ શકે છે બહુ સારી રીતે, ભજન પણ બહુ સારા ગાય છે. એટલે હું પોતે બચપનથી ક્લાસિકલ શીખ્યો, ત્યાર પછી મ્યુઝિક કોલેજ મળી અને ક્યાંક ને ક્યાંક થોડું એવું લાગી રહ્યું છે, કારણ કે આ તો સંગીત એક દરિયો છે, શીખવાનું ક્યારેય પૂરું નહીં થાય.
જી. બીજી એક પ્રશ્ન મારા મનમાં એ છે કે ઘણા બધા ગુજરાતી સિંગર્સ આવી જતા હોય છે, નામ થઈ જાય છે એ અલગ વસ્તુ છે, પરંતુ એના પાછળનો જે સંઘર્ષ હોય છે ને એ બહુ ઓછા લોકો જાણતા હોય છે. તમારા એવા સંઘર્ષના દિવસો કે જે તમે દર્શકો સાથે શેર કરવા માંગો, કે જે સંઘર્ષ અને જેમાંથી બીજાને પ્રેરણા મળી શકે?
આ લોકગાયક ગુજરાત જે હું જીત્યો હતો 2010-11માં, જીતી ગયા પછી પબ્લિકે મને બહુ પ્રેમ આપ્યો છે. જ્યાં જુઓ ત્યાં મને એટલી ખબર છે કે લોકો એ પ્રોગ્રામ એવી રીતે જોતા જેમ કે રામાયણ જ્યારે રામાનંદ સાગરવાળી રામાયણ ચાલુ થવાની હોય અને લોકો પોતાના કામકાજ મૂકીને ટીવી સામે બેસી જતા. લોકગાયક ગુજરાત સ્પર્ધાની એવી જ એક કંઈક પરિસ્થિતિ હતી કે લોકગાયક ગુજરાત સ્પર્ધા ચાલુ થવાની હતી તો લોકો જલ્દી જલ્દી કામ ફટાફટ બધા પૂરા કરે અને ટીવી સામે આવીને ગોઠવાઈ જાય. અને એ સમય દરમિયાન મેં ગાયું ના ગોવાળિયા જટ ગાયું લઈને આવો છો, એ ગીત મારું જીવાદોરી છે, એ ગીત ગાયું હતું ને એ પબ્લિકે બહુ વધાવ્યું, પબ્લિકને બહુ મારા ગીતો બહુ ગમ્યા. પણ એને પછીની જર્ની જે મારી જે ચાલુ થઈ ત્યારે હું આર્થિક રીતે હું મજબૂત નહોતો અને એક મધ્યમ વર્ગના પરિવારમાંથી હું આવ્યો હતો. એટલે મને શો મળતા, એ શો જીત્યા પછી મને શો મળતા, પણ એ શો કરવા માટે મારી પાસે ગાડી નહોતી, હું બસમાં જતો. બસમાં જઉં તો પબ્લિક ટોળા વળી જાય કે આ તો ઉમેશ બારોટ છે, આ તો લોકગાયક ગુજરાતમાં આવે છે. એટલે હું છુપાઈ છુપાઈને જતો, બને ત્યાં સુધી છેલ્લી સીટ પર બેસતો અને છેલ્લી સીટ પર બેસું તો પણ મોઢા ઉપર રૂમાલ બાંધીને બેસું. આ પરિસ્થિતિ હતી અને આ પરિસ્થિતિમાંથી ધીરે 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 શો ચાલુ કર્યા મેં, મુંબઈમાં શો ચાલુ કર્યા. અને એ લોકગાયક ગુજરાતની એક હું વચ્ચેની વાત તમને આપું છું, કારણ કે વચ્ચે જ્યારે મારું ફાઇનલ જે થવાનું હતું લોકગાયક ગુજરાતમાં, ત્યારે મારા પપ્પાનું એક્સિડન્ટ થઈ ગયું હતું અને બહુ જ મેજર એક્સિડન્ટ થઈ ગયું હતું. એટલે મેં મારી લાઈફમાં ક્યારેય 2 લાખ રૂપિયા 3 લાખ રૂપિયા આમ ભેગા જોયેલા નહીં, અને એ છોકરાને 35 લાખનો ખર્ચો સીધો મારા ઉપર આવી ગયો હતો પપ્પાનો. અને એ વખતે મારી 16થી 17 વર્ષની વચ્ચેની ઉંમર હતી અને પપ્પાનું એક્સિડન્ટ થઈ ગયું હતું. પપ્પાનું બ્રેન આખું ફાટી ગયું હતું. ડૉક્ટરે કીધું હતું કે આ કોમામાં વયા જશે. એટલે એ સંઘર્ષ જે મેં મારા જીવનમાં કર્યો છે, જે પપ્પા છે અત્યારે, મારા પપ્પા હયાત જ છે માતાજીની દયાથી, માતાજીની કૃપાથી. હું માતાજીને બહુ જ માનું છું, બહુ ખૂબ હૃદયથી માનું છું માતાજીને, કારણ કે મને એટલો ભરોસો હોય છે કે મારો કપરો સમય હોય કે સારો સમય હોય, પણ મારાથી બે ડગલા આગળ મારી માતાજી હાલતી હોય છે, એટલો હું ખૂબ માનું છું. એટલે એની કૃપાથી અત્યારે પપ્પા બહુ જ સારી રીતના અત્યારે છે, મારી હયાત છે, પોતે ભજન પણ ગાય છે. પણ એક ટાઈમે પપ્પાની મેમરી પણ લોસ થઈ ગઈ હતી ને એ સમયમાં મેં પૈસા ભેગા કર્યા હતા અને બીજું કોઈ મારી પાસે એવો કોઈ વ્યવસાય હતો જ નહીં કે હું પૈસા કમાઈ શકું, માત્ર ને માત્ર આ ગાવાના ઉપરથી જ હું. એટલે મેં મુંબઈના ક્લબમાં જ્યાં મને ગાવાનો મોકો મળે, જે પણ પ્લેટફોર્મ મળે એ પ્લેટફોર્મ પર હું પૈસા માટે ગાતો. અને ઘણા લોકો મારા મિત્રો હતા, જે પપ્પાના મિત્રો હતા, એ લોકો કોઈક 5,000 રૂપિયા આપી જાય, કોઈક 500 રૂપિયા આપી જાય, તો હું એ આખું લિસ્ટ બનાવતો. અને એક વર્ષની અંદર મેં શોઝ કરી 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 કરીને એ લોકોને જે મને 5,000 આપ્યા હતા એ લોકોને 6,000 પાછા આપ્યા, જેને 500 આપ્યા હતા એને 2,000 પાછા આપ્યા મેં. એવી રીતે કરીને કે કાલ ઉઠીને પપ્પા જ્યારે ભાનમાં આવે, પપ્પાને બધી ખબર પડે તો એમ ના થવું જોઈએ કે મારા છોકરાએ આટલું બધું દેવું કર્યું કે મારા છોકરાએ આ બધા પાસે લીધા. એટલે પપ્પાની એક એક વસ્તુ, પપ્પાની કાર, પપ્પાનો બંગલો, પપ્પાની જગ્યાઓ, પપ્પાની જમીન, એ બધું એમનું એમ જ રહેવા દીધું. પપ્પાને અત્યારે પપ્પા ખુશ છે અને બહુ અતિશય સંઘર્ષ કર્યો. અને કોઈ પણ ક્ષેત્ર હોય, તમને નામ બનાવવા માટે લોકોને એવું લાગતું હોય છે કે આ સેલિબ્રિટી છે, આ કલાકાર થઈ ગયા છે, આટલા પૈસા લે છે, આટલું આમ કરે છે. પણ અમારા જીવન પાછળનું જે કલાકારનું જીવન એક છે ને મીણબત્તી જેવું હોય છે, ખુદ બળે છે પણ બીજાનો ઉજાસ આપે છે. એટલે ક્યાંક ને ક્યાંક જે સક્સેસ માણસ હોય છે એની પાછળ સંઘર્ષ તો બહુ જ કરવો પડે છે, ત્યારે નામ થાય છે. કારણ કે આ સંગીત ક્ષેત્ર એવું છે ને કે એમને એમ તમને મંચ પણ મળતું નથી.
બિલકુલ. માતાજીની આપે વાત કરી, એક ગીત ગાઈને સંભળાવો માતાજીનું.
જરૂર. માતાજીને હું મારી કુળદેવી પીઠળ મારી ચામુંડા છે અને મેં એક ગીત લખેલું હતું મા મોગલમાનું. જ્યારથી મને મોગલ મળી છે ત્યારથી લીલા લહેર છે. એટલે શ્વાસ છે મોગલ, વિશ્વાસ છે મોગલ, શ્વાસ છે મોગલ, વિશ્વાસ છે મોગલ, અંધારા અંતરમાં અજવાળું મોગલ, અંધારા અંતરમાં અજવાસ મોગલ.
ગુજરાતી ઇન્ડસ્ટ્રીની વાત ચાલી રહી છે. ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં આટલા વેરિએશનવાળા ગીતો આપે ગાયા છે, સંઘર્ષ પણ આપનો જોયો. ખરેખર દરેક પિતાને એવું હશે કે જે રીતે તમારા પિતાને તમે સપોર્ટ કર્યો, એમના માટે તમે જે કર્યું એવી જ રીતે એમના દીકરાઓ કરે અને તમારા પિતાને પણ ખૂબ ગર્વ થતો હશે. મારે એ પૂછવું છે કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી અત્યારે જે છે, તમે ખુશ છો? કારણ કે એ રીતે કે જે રીતે હિન્દી બોલિવૂડ ઇન્ડસ્ટ્રી જોઈએ, સાઉથની ઇન્ડસ્ટ્રી જોઈએ, ત્યાંના કલાકારોને જે રીતે પેમેન્ટ મળતું હોય અથવા તો જે સન્માન મળતું હોય, ગુજરાતમાં તમને એવું લાગે છે કે મળે છે, અથવા તો તમને શું લાગે છે કે શું હજી સુધારવું જોઈએ, કલાકારોની કિંમત થાય છે બરાબર કે નહીં?
જરૂર. મને ક્યાંક ને ક્યાંક થોડા સમય પહેલાં એવું થતું હતું, પણ અત્યારે ધીરે ધીરે હવે ગુજરાતી સંગીત ધીરે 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 હવે ક્યાંક ને ક્યાંક ઉપર આવતું લાગે છે. કારણ કે બોલિવૂડમાં પણ સનેડો ગવાય છે. સનેડો ગુજરાતની આઈટમ છે, પણ અત્યારે બોલિવૂડમાં પણ ગવાય છે. ખમરિયા, આ બધા સોંગ જે છે એ ગુજરાતના છે. છોગાળા તારા ગુજરાતી સોંગ છે, પણ છતાંય હવે બોલિવૂડમાં લેવું પડે છે, બધાને ગાવું પડે છે. એટલે બસ ગુજરાતને એટલી, ગુજરાતની પબ્લિકને એટલી ખબર પડવી જોઈએ કે બહારનું જે બધા છે એ લોકોને આપણા ગીતો ગમે છે, તો તમે સપોર્ટ કરો આપણા ગીતોને, આપણા ગીતો સાંભળો, આપણા ગીતોને વધુમાં વધુ મહત્ત્વ આપો. કારણ કે નો ડાઉટ બધું જ સંગીત આપણું પ્રિય હોય છે, બધાને પોતપોતાનું સંગીત આઝાદી મળી ગયા પછી હવે આપણે બધું સાંભળી શકીએ છીએ, બધું કરી શકીએ છીએ. પણ ગુજરાતી ગીતો છે એ આપણી મા છે, બીજા બધા માસી છે, એટલે માને વધારે પ્રેમ આપો. કારણ કે માતૃભાષાને પ્રેમ કરશો તો હું તો એવું માનું છું કે અત્યારે હું જ્યાં જ્યાં દેશ વિદેશ જ્યાં પણ જાઉં છું ત્યાં મહત્ત્વ આપણી ભાષાને, આપણા ગીતોને પહેલાં આપું છું. ગાઉં છું બધું, પણ લોકસંગીત, કારણ કે હું મારી પાછળ લાગે છે લોકગાયક, અને હું લોકગાયક ગુજરાતમાંથી જ હું આગળ આવ્યો છું. અને તમે બધાએ મારા લોકગીતો સ્વીકાર્યા છે, તમે બધાએ મને લોકગીતો થકી પ્રેમ આપ્યો છે, એટલે આપણા લોકસંગીતને હું પણ ચાહું છું તમે પણ પ્રેમ કરો. આવનારા અમારા જેટલા પણ ગુજરાતી ગીતો છે, બને એટલું ગુજરાતી ગીતોને પણ સપોર્ટ કરો, ગુજરાતી ગીતોને આગળ વધારો, ગુજરાતી ગીતો શેર કરો.
Thank you. અને છેલ્લો સવાલ મારે એ પૂછવો છે કે ગુજરાતી સિંગર તરીકે અથવા ગુજરાતી ગાયક તરીકે જે પણ વ્યક્તિ આગળ આવવા માંગે છે એને આપ શું સલાહ આપશો?
બસ.
ટિપ્સ આપવાની થાય તો.
જી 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 જરૂર. ઘણા બધા સિંગરો મેં એવા જોયા છે કે પ્લેટફોર્મ નથી મળી રહ્યા. એટલે અમે બે ચાર સિંગરો, હું નામ કહીશ થોડાક જ સમયમાં, હું મારા પોતાના ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં પણ મૂકવાનો છું. બે ચાર સિંગરો અમે લોકોએ ક્યાંક ને ક્યાંક એવું વિચાર્યું છે કે જે સિંગરો ખૂબ સારું ગાય છે, જેમને પ્લેટફોર્મ નથી મળતું, એ લોકોને આપણે પ્લેટફોર્મ આપીએ. કારણ કે ઘણા બધાને બાપ દાદા ગાતા હોય એટલે ક્યાંક ને ક્યાંક પ્લેટફોર્મ રેડીમેડ મળી જાય, પણ ઘણા બધા સિંગરો ખૂણે ખૂણે એવા બેઠા છે કે જે લોકોને પ્લેટફોર્મ નથી મળતું. એવા સિંગરો માટે અમે લોકોએ બે ચાર સિંગરો અમે ભેગા થઈને એક એવું પ્લેટફોર્મ ઊભું કર્યું છે. અમે કોશિશ કરી છે, ટૂંક જ સમયમાં બધાને જાણવા મળશે. અને એમાં એબીપી તમારા અસ્મિતાનો પણ અમે લોકો સપોર્ટ લેવાના જ છીએ. તો સિંગરો માટે ખાસ એટલું કહીશ કે જો લોકસંગીત તમને ગાવું ગમતું હોય કે શાસ્ત્રીય સંગીત ગાવું ગમતું હોય, શાસ્ત્રીય સંગીતમાં સૂર આગો પાછો નહીં ચાલે, પણ લોકસંગીતમાં આગો પાછો હશે પણ એનો ભાવ શું કહેવા માગે છે, ભાવથી ગાશો તો તમને અસર કરશે. અને હું હંમેશા આ કોશિશ કરતો રહું છું કે ભાવથી ગાવું, અને ક્યાંક ને ક્યાંક એટલે તમારા બધાના ઉપર ક્યાંક ને ક્યાંક આ ગીતો અસર કરે છે. લોકસંગીતમાં ભાવ ખૂબ જરૂરી છે. અને માત્ર ને માત્ર એક નાનું એક એનું ઉદાહરણ આપી જાઉં કે જો રિયાઝ કરેગા વો રાજ કરેગા.
વાહ, શું વાત કરી! Thank you so much Umeshbhai. અને abpasmita અને તમામ દર્શકો તરફથી પણ આપને ખૂબ શુભકામનાઓ કે આપ ખૂબ આગળ વધો, આપના ગીતો મેં આ જ રીતે સાંભળતા રહી. Thank you so much. તો ફરી મળીશું એક નવા કલાકાર સાથે, અત્યારે રજા આપશો. નમસ્કાર.